હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 520 રૂપિયાથી લઈ 558 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 534 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 530 રૂપિયાથી લઈ 596 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 536 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1211 રૂપિયાથી લઈ 1636 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1621 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1016 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 961 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 1256 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1001 રૂપિયો. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 774 રૂપિયાથી લઈ 1304 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2251 રૂપિયાથી લઈ 3701 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3581 રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 1301 રૂપિયાથી લઈ 4081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3441 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 511 રૂપિયાથી લઈ 1061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 731 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 91 રૂપિયાથી લઈ 266 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 141 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 31 રૂપિયાથી લઈ 111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 81 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 311 રૂપિયાથી લઈ 501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 801 રૂપિયા. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે 1561 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1631 રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1126 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે 411 રૂપિયાથી લઈ 1461 રૂપિયા 41 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 571 રૂપિયાથી લઈ 896 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 881 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1041 રૂપિયાથી લઈ 1241 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1411 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1421 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 871 રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે 871 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 871 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 961 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 221 રૂપિયાથી લઈ 631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 581 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 541 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 541 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 2541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2311 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1181 રૂપિયાથી લઈ 2071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા.
હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 981 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.